જય દ્વારકાધીશ. તો અત્યારે પહોંચી ગયો છું પરબ ને અષાઢી બીજની વાર છે, તો એ આપણે અગાઉ આવી ગયા છીએ. જો આ એક બીજો ગેટ છે ને અહીંથી ડાયરેક્ટ અંદર જાય છે.
હવે માઇલો
ને અંદર કેવું ડેકોરેશન કર્યું તમને બતાવું. અષાઢી બીજની જો હજી વાર છે, પણ અમે અગાઉ આવી ગયા છીએ, કેમ કે હું હું ડેકોરેશન કર્યું છે યુવા માટે. જો અહીં અત્યારે માણસ તો છે જ, કેમ કે અગાઉથી આવવા વાળા હોય ને અહીંયા બધા છે ને અત્યારથી બુકિંગ કરીને બેસી ગયા એટલે. અત્યારે મંદિર પાસે પહોંચી ગયા ને અત્યારે જો અહીંયા પબ્લિક તો છે જ, કેમ કે થોડું ઘણું તો ચાલુ ને ચાલુ રહે, આવું બંધ થાય નહીં ને ફૂલે ફૂલ ટ્રાફિક હશે ને ત્યાં સેટ વાંથી દર્શનમાં લાઈન લાગશે, એ સાઈડ અહીંથી આમ ફરી ફરીને દર્શન કરવા માટે લાઈન લાગશે. શૂટિંગની મને હતી એટલે અંદર શૂટિંગ ન કર્યું. તમને તમને હે ને બહારનું ને ભોજનનું એ કેવી વ્યવસ્થા કરેલી એ બધી તમને બતાવો. ભાઈ અમારે એક નાનો છોકરો ખોવાઈ ગયો, એટલે છોકરો નથી આમ તો મોટો છે. ક્યાં ખોવાણો ભાઈ? તમારે ભેગો તો હતો.
મારે ભેગો તો પણ અહીંયા ગાડાવડો વયો ગયો.
એ આમ જો કે વયો ગયો, કઈ સમજાતું નથી ક્યાં ગયો.
જો આવ્યો રહીને વાહ વાહ ત્યાં આવે. જો ભાઈ, જો અહીંયા ભોજનનું છે ને કેવડું કાઉન્ટર બનાવ્યું તમને બતાવું. અહીંયા
સત્તાવીસ તારીખે વ્યવસ્થા રાખેલ છે, તો ધર્મ પ્રેમી જનતાને ભોજન લેવા વિનંતી.
કી જગ્યાએ અહીંયા દર વર્ષની જેમ મતલબ કે સારામાં સારું વ્યવસ્થા કરેલી છે
સત્તાવીસ તારીખે અને છવ્વીસ તારીખે ભોજન વ્યવસ્થા મળી રહેશે.
ને દર વર્ષની જેમ સારામાં સારું રાખેલું છે. ને આ લોકો જો અત્યારે એ જ મતલબ બેહીને બધી પ્લેનિંગ કરતા છે. ભાઈ આ છે ઉદયભાઈ ને વિશાલ, વિજયભાઈ.
બસ લે આવી.
અહીંયા દર વર્ષે લાખોની સંખ્યામાં પ્રસાદી લે ને એનો શીરોની બહુ મસ્ત હોય છે. જો તમે અહીંયા આવો તો એકવાર ટ્રાય કરજો, મતલબ પ્રસાદી લેજો. અહીંયા પરબમાં એક તો સારામાં સારું છે કે યાત્રાળુ આવ્યા હોય એને રોકાવા માટે છે ને ઉત્તમમાં ઉત્તમ જગ્યા અહીંયા તમને મળી જાય. અષાઢી બીજના દિવસે આવો ને એટલે જો અહીંથી તમારે લાઈન લાગે દર્શન કરવા માટે, સેટ આમ ફરી ફરીને આખી રેલિંગ ફરી ફરીને છે ને તમારે સેટ દર્શન કરવા જવાનું રહે. અંદાજિત કલાક દોઢ કલાક તો નહીં પણ વધારે ટાઈમ જતો હોય છે. અષાઢી બીજના દિવસે તો અહીંયા ફૂલ જ ફૂલે ફૂલ ગળદી જાય છે. ઓલા પેલા જે ગેટે ગયા હતા એ બીજો ગેટ છે ને આ મેઇન ગેટ છે. ને અહીંયા અંદર આવતા છે ને તમારે આખું મસ્ત સુશોભન કરેલું છે, ડેકોરેશન છે ને છત્રી રાખેલી છે આવી રીતે. પછી તમારે અહીંથી દર્શન કરવા જવા માટે અંદર જઈ શકો. તમારા પોલીસની બંદોબસ્ત એ ફૂલે ફૂલ છે, સારું કહેવાય સિક્યોરિટી માટે.
દેખાય.
ગયા તા અહીંથી અંદરથી ને આમથી નીકળ્યા. હવે મેળો રખડવા જાય છે બધાને. હું કે જાવું ને મેળામાં બધાને?
અરે જવાનું જ હોય ને ભૂરાભાઈ, હાલો જાય.
ચલો હાલો જાય હવે મેળામાં. ને પ્રોગ્રામ છે એનું ટેજે કેવું છે એ તમને બતાવી દઉં. મેળામાં જાય છે ને મેળો કેવો બનાવ્યો છે, કઈ કઈ રાઈડ છે એ તમને બતાવું. અહીંયા બધા અત્યારે સ્ટોલની તૈયારીઓ કરીને બેઠા છે.
મેળા પાસે આવી ગયા હી ને આ તો તો વાંથી એન્ટ્રી છે. મેળામાં પહોંચી ગયા હી ને અત્યારે તો ચકડોળ ને એ બધું બંધ છે, ટેસ્ટિંગ કરતા હશે કદાચ રાતે. ને બે દિવસ પછી ચાલુ થવાનો છે આ મેળો. વાંથી અંદર આવો ને એટલે અહીંથી મેળો ચાલુ થઈ જાય આખા એમાં. ને સેટ આમ અંદરથી મતલબ સાતસો આઠસો મીટરમાં તો અંદર લાંબો હોય છે જ. રાઈડો લાગી ગઈ ને ઘણી રાઈડો હજી બાંધે છે. બાકી બધી રાઈડ તો હે જ મારા ખ્યાલથી અહીંયા. બાકી જો આમ તમે આખો ફરતો રાઉન્ડ મારો ને અમે મોતનો કૂવો છે, આખે આખા ફરતામાં રાઉન્ડમાં છે. જો વરસાદ આવ્યો ને તો આ મેળાની મોજ જ વિખાઈ જાય આખી. અષાઢી બીજના દિવસે આવો ને એટલે આ બધા જેટલું દેખાય ને ખાલી અહીં ભરાઈ ગયું હોય ગાડીઓથી ને ટ્રાફિક જ ફૂલે ફૂલ હોય. અત્યારે તો અમે અગાઉથી આવ્યા એટલે જો વરસાદ પડ્યો ને તો બધા મેળાની મોજ જ વિખાઈ જાય આખી. ને આમ સામે તે જ છે, લાઈવ પ્રોગ્રામ ચાલુ જ રહે ચોવીસ કલાક. અહીંયા છે ને તમારે લાઈવ પ્રોગ્રામ જોવો ને તો જ્યાં અહીંયા છે ઘણા કલાકાર છે. આમાં આની પહેલા તમને એક વીડિયો ઉતાર્યો, એમાં તમને બતાવું. સ્ટેજ બહુ જ મોટું છે ને આખું વોટરપ્રૂફ સ્ટેજ બનાવેલું, એટલે ગમે એવો વરસાદ ચાલુ હોય ને તો અહીંયા કઈ ફેર નહીં પડે. સ્ટેજ પર આવો ને એટલે બે પહેલા તો અહીં સ્ક્રીન લગાડેલી છે, કેમ કે અહીં માણસો અહીંયા બહાર બેઠા હોય ને તો એને જોઈ શકે. ને પછી બે કોર છે સ્ક્રીન, ને પછી અંદર જાઉં તો બહુ લાંબો સ્ટેજ છે. અત્યારે તો કઈ લાઇટિંગ ને નથી એટલે થોડુંક અંધારું દેખાય. બાકી આમથી સીધું આમ મંદિર છે, ત્યાંથી આમ આવો ને એટલે ત્યાંથી આ ખાણીપીણીનું ચાલુ થાય ને જો સામે મેળો છે ને એની બાજુમાં જ આ સ્ટેજ છે આખું. ઘણા કલાકાર છે એટલે અહીંયા આવશો તો મજા જ આવી જવાની છે. બાકી એને જો અહીંયા અત્યારે બધા સ્ટોલ નાખી નાખીને બેઠા છે, મતલબ બે દી અગાઉ આવી ગયા છે, હાહોની જગ્યા પકડી લીધી. અત્યારે ઉતાવળમાં હતો એટલે થોડોક સ્પીડમાં વીડિયો ઉતાર્યો છે ને પાછો જો તમારે પ્રોપર જોતો હોય તો કમેન્ટ કરજો, એટલે હું અષાઢી બીજ પર આવીને પાછો વીડિયો બનાવીશ, આખો વીડિયો.